Ahmedabad ના અસલાલીમાંથી વેપારીના થયેલા અપહરણમાં મહંત, આરપીએફના જવાન અને એક ગૃહિણીનું નામ ખુલ્યું છે. એલસીબીને ત્રણેય આરોપીની ધરપકડ કરી છે અને ઉત્તર પ્રદેશના કુખ્યાત ગેંગની શોધખોળ શરૂ કરી છે.
Ahmedabad માં અસલાલી પાવર હાઉસ પાસેથી અપહરણ. ચાના વેપારી લલિત અગ્રવાલનું અપહરણ. વેપારીના અપહરણ બાદ મંગાઈ કરોડોની ખંડણી. સીબીઆઈના અધિકારી બની અપહરણ કર્યું. Ahmedabad ના અસલાલીમાંથી ચાના એક વેપારીનું અપહરણ કરાયું હતું. 9 કલાક સુધી અપહરણકર્તાઓને ચુંગલમાં રહ્યા બાદ વેપારીનો સલામત છુટકારો થયો છે. જો કે આ અપહરણથી અપહૃતકાર વેપારી અને તેનો પરિવાર દહેશતમાં આવી ગયા છે.
તમે કાલે આવ્યા નહીં, આજે એ વેપારીને મેં બોલાવી લીધો છે, તો તમે આવી જાઓ. તો મેં કે ભાઈ, મને ટાઈમ લાગશે. કે કશો વાંધો નહીં, અમે રાહ જોઈએ છીએ. અને એના પછી છે ને એ હું અને મારો પેલા મેનેજરને બંને સાથે ગયા અને ત્યાં પિરાણા ગેટ પાસે ઊભા રાખ્યા અને ત્યાંથી પછી ચાવી મેનેજરને આપી હતી કે તમે જતા રહો, અને મને લઈને એ નીકળી ગયા ત્યાં અને કહ્યું કે અમે સીબીઆઈ ઓફિસર છે, તમને તફતીશ માટે લઈ જઈએ છીએ.
3 વાગે એફઆઈઆર નોંધાઈ અને એ ચારુ બાજુ ફોન ટ્રેસ કરવાનું ને બધી નાકાબંધી કરવાની ને બધું એ કર્યો. અને પહેલાં એક મને થોડું ડાઉટ હતો. 4-5 દિવસ પહેલાં કોઈ એક છોકરી આવી હતી મારી પાસે. એ મને કીધું કે અંકલ, તમે ક્યાંથી આવો છો? તમે એકલા મને મળો, અમે મારે ચાય માટે મને થોડી પૂછપરછ કરવી છે. એટલે મેં સાહેબને બતાવી, પોલીસને, કે મેં કહ્યું 5-6 દિવસ પહેલાં મારી પાસે કોઈ એક છોકરી આવી હતી અને એ મને કીધું કે તમે મને એકલા મળજો અને કઈ રસ્તેથી આવો છો.
વેપારી લલિત અગ્રવાલનો 10 મેના રોજ છુટકારો તો થયો, પરંતુ અપહરણકર્તા કોણ હતા અને 35 કરોડની ખંડણી માંગી તો ખંડણી વગર કેમ છોડી દીધા? આવા અનેક સવાલો વચ્ચે ગ્રામ્ય એલસીબી, એસઓજી અને મિસિંગ સેલે ઓપરેશન શરૂ કર્યું હતું. પોલીસ દ્વારા કરાયેલી તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. અપહરણનો માસ્ટર માઇન્ડ ભગવા કપડામાં છુપાયેલો કપિલ દવે હોવાનું તપાસમાં ખુલ્યું છે. કપિલ દવે ગાંધીનગરમાં મહાકાળી મંદિરનો મહંત છે. આ ઉપરાંત આરપીએફનો કોન્સ્ટેબલ અનુપસિંહ રાજપૂત, જે રેલવે મેનેજર કચેરીમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. આ ઉપરાંત સીમા પટેલ નામની ગૃહિણીનું પણ આરોપી તરીકે નામ ખુલ્યું છે. આરોપીઓની મોડસ ઓપરેન્ડી પર જો નજર કરીએ તો ઉત્તર પ્રદેશમાં આઈટીઆઈ કોલેજ બનાવવા કરોડોનું દેવું થઈ જતા મહંતે વેપારીઓનું અપહરણ કરીને પૈસા કમાવાનું ષડયંત્ર રચ્યું હતું. આ ષડયંત્રમાં તેના બે અનુયાયી આરપીએફ જવાન અનુપસિંહ અને સીમા પટેલને સામેલ કરી.
આ ઉપરાંત અપહરણ કરવા માટે મહંતે ઉત્તર પ્રદેશથી ત્રણ કુખ્યાત લોકોનો સંપર્ક સાધ્યો. આરોપીઓએ 10 જેટલા વેપારીઓની રેકી કરીને માહિતી મેળવી, જેમાં સૌપ્રથમ લલિત અગ્રવાલનું નામ ખુલ્યું હતું, જે બાદ અન્ય વેપારીઓના અપહરણ કરવાનો પણ ટાર્ગેટ હતો.
इन लोगों के मोबाइल फ़ोन चेक करे गए। जिस जगह पे किडनैपर ने भोग भंडार को रखा था, वो जगह की पुलिस ने तपास करी। वहाँ पे बहुत सारे गुजरात के और शख्सों की माहिती मिली जो इनके रडार पे थे और अगर ये किडनैपिंग सक्सेसफुल होती गुजरात में, तो आगे ये लोग उन लोगों की किडनैपिंग भी करने वाले थे।
આ ચર્ચિત અપહરણ કેસમાં પોલીસની જહેમતના પગલે ચાના વેપારી લલિત અગ્રવાલનો સલામત છુટકારો થયો છે. આ ષડયંત્રમાં વેપારીઓની માહિતી મેળવવામાં ફોરેસ્ટ ખાતાના ઓફિસરનો ઉપયોગ કર્યો હોવાનું પણ બહાર આવ્યું છે. આ ઉપરાંત વેપારી લલિત અગ્રવાલની કંપનીમાં નોકરી કરતા પૂર્વ કર્મચારીની સંડોવણી પણ ખુલી છે. હાલ ગ્રામ્ય પોલીસે ઉત્તર પ્રદેશના ત્રણ આરોપીની શોધખોળ શરૂ કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન ભીખુ વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.